નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર. કડી તાલુકામાં એક શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો કેસ સામે આવ્યો. બાળકીના ઘરેથી બે સેન્ડ ફ્લાય મળી. સમગ્ર ગુજરાતમાં હાલમાં ચાંદીપુરા વાયરસે કહેર મચાવ્યો છે. દિવસે ને દિવસે ગુજરાતમાં ચાંદીપુરાના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે મહેસાણા જિલ્લામાં પણ ચાંદીપુરા વાયરસના કુલ પાંચ જેટલા શંકાસ્પદ કેસ સામે આવ્યા છે, જેમાંથી બે કેસ પોઝિટિવ અને એક કેસ નેગેટિવ સામે આવ્યો છે. ત્યારે આજે કડી તાલુકામાંથી વધુ એક છ વર્ષની બાળકીને શંકાસ્પદ ચાંદીપુરા વાયરસ હોવાનું સામે આવ્યું છે. ઉપલેટાના લાઠ ગામમાં વાદળ ફાટ્યું. ત્રણ કલાકમાં બાર ઇંચ જેટલો વરસાદ ખાબકતા ગામ બેટમાં ફેરવાયું. ઘરો અને દુકાનોમાં કેડસમા પાણી ભરાયા. હાલ હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર પર રેડ એલર્ટ જાહેર કર્યું છે. ત્યારે આજે સવારે છ વાગ્યાનો સમય હતો ત્યારે ઉપલેટા તાલુકાના લાઠ ગામમાં મેઘરાજાએ સાંબેલા ધારે વરસવાનું શરૂ કર્યું હતું. ધોધમાર વરસાદ શરૂ થયો ત્યારે ગામના લોકોને ખબર નહોતી કે ત્રણ કલાકમાં જ પોતાનું ગામ એક દરિયો બની બેટમાં ફેરવાઈ જશે. છ વાગે શરૂ થયેલો મુશળધાર વરસાદ નવ વાગે ધીમો પડ્યો અને આ ત્રણ કલાક લાઠ ગામને મેઘરાજાએ ગમરોળી નાખ્યું હતું. ઘરો અને દુકાનોમાં કેડસમા પાણી ભરાઈ જતા લોકો પણ ગભરાવા લાગ્યા હતા. નિઝામપુરા વિસ્તારમાં મકાનના ટેરેસ પર ચાલતી દારૂની મહેફિલ માણતા પાંચ નબીરાઓ ઝડપાયા. વડોદરાના નિઝામપુરા વિસ્તારમાં એક મકાનના ટેરેસ પર ચાલતી દારૂની મહેફિલ પર પ્રતિબંધ પોલીસે રેડ કરી હતી અને પાંચ નબીરાઓને દારૂની મહેફિલ માણતા ઝડપી પાડ્યા હતા અને આ મામલે ફતેગંજ પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. વડોદરામાં પૂર ઝડપે જતી એસટી બસે બાઇક ચાલકને અડફેટે લેતા મોત. અચાનક બસે બ્રેક મારતા પાછળથી બીજી બસ અથડાઈ. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા સ્પંદન સર્કલ પાસે પૂરપાટ ઝડપે જઈ રહેલી એસટી બસે બાઇક ચાલકને અડફેટે લેતા તેમનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. આ સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે સર્કલ પર બાઇક ચાલક પસાર થવા જતાની સાથે જ કાર બનીને બસ આવી જાય છે અને બાઇકને અડફેટે લે છે. બસની જોરદાર ટક્કરથી બાઇક ચાલક ત્રીસ ફૂટ જેટલો રોડ પર જ ઢસડાઈ જાય છે. આ મામલે માંજલપુર પોલીસે આરોપી એસટી બસના ડ્રાઈવરની ધરપકડ કરીને વધુ કાર્યવાહી શરૂ કરી છે. વધુ સમાચાર માટે જોતા રહો SMA News.